નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. આર્યવ્રત બ્રાહ્મણ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં આર્યવ્રત બ્રાહ્મણ સમાજ દ્વારા ભગવાન પરશુરામની શોભાયાત્રા કરવામાં. અક્ષય તૃતીયાના શુભ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા બ્રાહ્મણો અને સૌ સનાતનીઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે ભગવાન પરશુરામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરના કોઠી ચાર રસ્તા પાસે મનમોહન વડાપાવ અને સમોસા દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભગવાન પરશુરામની પ્રતિમા બિરાજમાન કરવામાં આવી હતી. સાથે નાના બાળકોએ વેશભૂષા ધારણ કર્યા હતા. સાથે મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના લોકો જોડાયા હતા.
આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે આજે અહીંયા જે મહેસાણાનગરથી મહારેલી કરવામાં આવી હતી, એને ભાગરૂપે અહીંયા કોઠી ચાર રસ્તા ઉપર મનમોહન વડાપાવ અને મનમોહન સમોસા દ્વારા આજે ભવ્ય મહારેલીનો સ્વાગત રાખવામાં આવ્યું હતું અને આ સ્વાગતમાં આતિશબાજી, ફૂલોની વરસાદ કરવામાં હતી અને બધામાં બહુ જ ઉમંગ છે અને સમગ્ર મનમોહન પરિવાર અહીંયા હાજર છે. સન્મુખ જ્ઞાનચંદાણી.
વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી ભંવરલાલ ગૌડની અધ્યક્ષતામાં નીકળી કોઠી ચાર રસ્તા થઈ કાશી વિશ્વનાથ મંદિરે પૂર્ણ થાય છે. તે નિમિત્તે અમે અહીંયા સ્ટેજ બનાવ્યું છે શોભાયાત્રાના સન્માન માટે, જેમાં અમારા મિત્ર સામાજિક કાર્યકર સંજયભાઈ પટેલ અને મુસ્લિમ સમાજના અગ્રણી સામાજિક કાર્યકર સન્મુખભાઈ તેમજ મહેશભાઈ, મુસ્લિમ લીગના નેતા શેખ સાહેબ, એ તમામ અહીંયા ભાઈચારો રાખીને સન્માન માટે ઊભા છીએ ભગવાન પરશુરામની શોભાયાત્રા માટે. જય પરશુરામ, જય જય.
જય જય પરશુરામ.